ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં વીજ કંપનીની બેધારી નીતિને પગલે વિદ્યુત સહાયકો ઉમેદવારોએ આજે વીજ કંપનીની મુખ્ય કચેરી પર ધરણા કર્યા હતા. વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ્સની એક્ઝામ આપ્યા બાદ ચાલીસ ટકા ધરાવતા ઉમેદવારોને નોકરી આપી છે અને સાહીઠ ટકા ધરાવતા ઉમેદવારોને હજી નોકરી આપી નથી, જેને લઈને અગાઉ પણ વિદ્યુત સહાયકોએ રેસકોર્સ ખાતે આવેલી વિદ્યુત ભવન ખાતે આવેદનપત્ર આપ્યું હતું, તેમ છતાં પણ તેઓની માંગણી સ્વીકારવામાં નથી આવી. તેથી આજે વિદ્યુત સહાયકો ઉમેદવારોએ રેસકોર્સ સ્થિત વિદ્યુત ભવન ખાતે ભેગા થઈ ધરણા કર્યા હતા અને જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવે અને સાહીઠ ટકાવાળાને નોકરી આપવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન કરવાની ચીમકી આપી હતી. આ દરમિયાન સામાજિક કાર્યકર્તા સેજલ વ્યાસ અને આમ આદમી પાર્ટીના નેતા પિન્ટલ રામી કર્મચારીઓને ન્યાય અપાવવા માટે વિદ્યુત ભવન ખાતે પહોંચી ગયા હતા.
આ જેટકો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે વિદ્યુત સહાયક ગુજરાતીમાં, એની ભરતી બાબતે જે થયેલ અન્યાય છે એના સામે ન્યાયની માગણી કરવા આવ્યા છીએ. અને અમે હાલ આ ત્રીજી વાર અમે આવ્યા છીએ, ત્યાં સુધી ત્યાં સુધી અમને અત્યાર સુધી કોઈ પણ સારો જવાબ મળેલ નથી, એટલા માટે ત્રીજી વાર અમે આ ધરણા કરવા માટે આવેલા છીએ. અમે સાહેબ પેલા સત્યાવીસ તારીખે આવ્યા ને ત્યારે અમે સાહેબને વાત કરીને ગયેલા કે અમે સાહેબ પાંચ તારીખ સુધી જે તે જવાબ અમને આપશો, તો સાહેબે કોઈ પણ જવાબ અમને આપ્યો નથી. છઠ્ઠી તારીખે તમે ચાર જણ આવજો, તમારે ચાર જણની મિટિંગ એમડી સાહેબ જોડે કરાવીશું, એ રીતની વાત અમને કરેલી. જો સાહેબ અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહીશું.
મેં જેટકો ઇલેક્ટ્રિકલમાં આસિસ્ટન્ટનો વીએસનું એક્ઝામ આપેલી છે. એ એક્ઝામ આપ્યા પછી હજુ સુધી ચાલીસ ટકા માર્ક્સ નોકરી મળી ગઈ છે અને અમે લોકો સાઠ ટકા લાવે છે તો અમારી નોકરી હજુ મળી નથી, બરાબર? તો એ નોકરી માટે અમે અહીંયા બે પહેલાં આવેદન આપ્યું તો એનો અમને સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી, બરાબર? એ પછી ફરી અમે ફરી અમે અલ્ટિમેટ આપ્યું પાંચ તારીખનું, પાંચ તારીખ પહેલાં અમને કોઈ જવાબ આપો, તો એનો પણ જવાબ હજુ મળ્યો નથી. અને અમે કીધું કે પાંચ તારીખે અમે કાયદેસર ધરના પર બેસવાના છે, બરાબર? તો આજે અમે આ બાબા આંબેડકર સાહેબના પુતળા નીચે અને આ જેટકોના ગેટ આગળ ધરના પર બેઠા છીએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ ધરના પર ઊભા થવાના નથી. અને આ ખોટી સિસ્ટમ છે કે નોકરી પરીક્ષા પાસ કર્યા પછી, મેરિટમાં આવ્યા પછી, પરીક્ષામાં પરીક્ષા પાસ કર્યા પછી ઓર્ડર લેવા માટે જો આ રીતના ધરના કરવા પડતા હોય, આર્ડર આપવા પડતા હોય, તો આ gujarat સરકાર સિસ્ટમ ખોટી છે. આના કરતાં એવું કામ કરો કે ફક્ત આવેદનપત્ર આપીને નોકરી આપવાનું ચાલુ કરી દો, પૈસા લેવાનું બંધ કરી દો. જેને નોકરી જોઈએ આર્ડર આપીને નોકરી આપી દો, પૈસા કોઈ દેખાવ જ નહીં કરો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.